પાલનપુર ખાતે સામાજિક દાયિત્વ નિભાવવાની નેમ સાથે ફિલ્ડમાં કાર્યરત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જાગૃત પત્રકાર મિત્રોના સંગઠન ફિલ્ડ રિપોર્ટર્સની વાર્ષિક સાધારણ સભા કાર્યકારી પ્રમુખ હરેશ જોશીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. જેમાં નવા વર્ષના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરાઈ હતી. જેમાં પ્રમુખ પદે સંજય જોશી અને મહામંત્રી પદે નરેશ ચૌહાણની વરણી કરાઈ હતી. ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરની સાધારણ સભા છવ્વીસમી જાન્યુઆરીએ કાર્યકારી પ્રમુખ હરેશ જોશીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. સભાની શરૂઆત વંદે માતરમના ગાનથી કરાઈ હતી. પ્રારંભમાં સ્વાગત પ્રવચન મહામંત્રી મુકેશ ઠાકોરે કર્યું હતું. કાર્યકારી પ્રમુખ હરેશ જોશીએ વર્ષ દરમિયાન કરેલા કાર્યોનો ચિતાર રજૂ કર્યો હતો. બાદમાં કેક કાપીને સંગઠનના સોળમા સ્થાપના દિનની ઉજવણી કરાઈ હતી. સ્થાપના દિનની ઉજવણી બાદ સંગઠન પર્વના કન્વીનર અંકિત વ્યાસ અને ધવલ જોશી દ્વારા નવા વર્ષના હોદ્દેદારોની વરણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જેમાં સર્વાનુમતે ફિલ્ડ રિપોર્ટર્સના પ્રમુખ પદે ફરી એકવાર સ્થાપક પ્રમુખ સંજય જોશી, ઉપપ્રમુખ પદે વિનોદ સુંદેશા અને મહામંત્રી પદે નરેશ ચૌહાણ સહિતના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરાઈ હતી.